સાલું કથાના પ્રસંગની અંદર પરમ પૂજ્ય સદગુરુ જોગીસ્વામીની વાતો સાક્ષાત સવિતા ભાગ 1 કિરણ 53નું પૂરું. અધૂરી કથા ચાલુ. સ્વામી કે અહીંથી અક્ષરધામમાં જવાય. મૃત્યુલોક એટલે પૃથ્વી પરથી. બીજા ધામ છે ને અવધિ છે, અક્ષરધામની અવધિ નથી. અરે બદ્રિકાશ્રમમાં તપ કરે પાછું અહીંયા આવવું પડે. અહીંયા હવે એકાંતી સંત મળે, કેમ કરે, જીવ જોડે, ત્યારે અહીંથી ત્યાં જવાય. એટલે અક્ષરધામનું દ્વાર મૃત્યુલોક છે. પુણ્ય ખૂટે, પુણ્ય કરી અમરાપરને પામીએ. પાછી પુણ્ય ખૂટે એટલે પાછું અહીં આવવું પડે. ઘણી ઠેકાણે પરસાની અંદર, બીજે ઠેકે ઘણે ઠેકાણે કહ્યું. દાદો દીવાન એને ખૂબ પુણ્ય કર્યું પણ જમા ન થયું, ઉધાર વધી ગયો. ગુણાતીતાનંદ સ્વામી, નિષ્કુળાનંદ સ્વામી ગયા ને જમ્યા. પછી એને આગલું ખાતું જમા કર્યું ને 7 વર્ષ બદ્રિકાશ્રમ તપ કર્યું. પછી મૃત્યુ પર આવ્યા પૃથ્વી પર, ભગવાન સંતનો યોગ થયો, પછી અહીંથી અક્ષરધામમાં જવાનું. એટલે અહીંથી અક્ષરધામમાં જવાય છે. આ સૂત્ર આપણે યાદ રાખવાનું. મૃત્યુલોક પૃથ્વી પરથી, મોક્ષનું દ્વાર ભગવાન અને સંત છે. એ ક્યાં મળે? પૃથ્વી પર, મૃત્યુલોકમાં મળે, સત્સંગમાં. ભગવાનને સંત મળે ક્યાં? તો સત્સંગની અંદર. પૃથ્વી એટલે મૃત્યુલોક, પૃથ્વી એટલે સત્સંગ. સત્સંગ છે તો. અરે બીજા ધામ છે ત્યાંથી પાછો અવાય છે, સમજ્યા ને? ત્યાંથી જવાતું નથી. એટલે અહીંથી અક્ષરધામમાં જવાય ગયું.
એવા સંત મળે અને કેમ કરે તો મોક્ષનું દ્વાર ઉઘાડું થઈ જાય. પ્રસંગ મજરમ પાસ મહાત્મ કવિ સાધુ સુકૃતો મોક્ષ દ્વારમ અપાવૃતમ. એવા સાધુના સંગ થકી, એના સમાગમ થકી ભાગવતનું પોષણ થાય અને જીવને મોક્ષનું દ્વાર ઉઘાડું થાય. ખાલી સૂક્ષ્મ લખી દીધું કે અહીંથી અક્ષરધામમાં જવાય, બસ એટલું. પણ અંદર તો હું તો ડિટેલમાં તો ખબર પડે. આપું શાસ્ત્ર બનાવનાર આ મોનોપોલિસ કહેવાય એની, એ ખબર ન પડે, સમજ્યા ને? એની મોનોપોલી છે ને એમાં ખબર ન પડે. અને આપણે ઉપર પર વાંચીને હાલ્યા જાય, વાંચનારા વાંચે, સાંભળનારા સાંભળે, યાદ રાખે યાદ રાખે, અર્થ કરનાર અર્થ કરે, જેને જે ફાવે એવા. આપણે બધા બેઠા હતા ને, કેટલા સાંભળ્યું, કેટલા યાદ રાખ્યું, કેટલા હું એનો અર્થ કર્યો, બધે આપણે બેઠા છીએ ને. જો એટલે અતિશય સ્થિરતા થાય, સંકલ્પ બંધ થાય ને તે પછી થાય. વેગે વેતા વારીમાં પ્રતિબિંબ ન ભાસે, એમ ડગમગે ડીલ જ્યાં લગી બ્રહ્મનો પ્રકાશ છે. જ્યાં સુધી રજોગુણ, તમોગુણ, સત્વગુણ એના ગુણ અભિમાનમાં ફરતો હોય ને ત્યાં સુધી હું કોણ છું એ ખબર ન પડે. એ ત્રણ ગુણ થકી પર વર્તે ત્યારે પોતે પોતાની જાતને ઓળખી શકે છે. મહારાજે પ્રથમ વિશ્વમાં લખ્યું છે, પોતે પોતાને ઓળખતો નથી, જાણતો હું કોણ છું. એ જો બાળક ભેગા બાળક થઈ મને રમવા, બાળક ભેગા થઈ ગયો. આપણે આપણી જાતને ઓળખવાનું, હું કોણ છું, હું ભગવાનનો ભક્તો છું, હું સત્સંગી છું, હું સ્વામિનારાયણ ભગવાન એનો આશ્રિત છું, હું જોગી પરિવાર એનો સભ્ય છું. દેવ આત્મા જોગી પરિવાર, હા, એનો સભ્ય છું.
તો એ આપણને ખબર પડે. એટલે હવે પોતાની જાતને ભૂલી ગયા છે, બીજું કંઈ નહીં. હું અક્ષરધામનો મુક્ત. મહારાજે બ્રહ્માનંદ સ્વામીને પ્રશ્ન કર્યા, ક્યાંથી આવ્યા, ક્યાં જવાના અને તમે કોણ છો? ક્યાંથી આવ્યા, ક્યાં જવાના અને તમે કોણ છો? બ્રહ્માનંદ સ્વામી અક્ષરધામમાંથી આવ્યો છો, અક્ષરધામમાં જવાના છો અને બ્રહ્મ છો. જોયું? જડબાતોડ જવાબ. અક્ષરધામમાંથી આવ્યો છો અને પાછો અક્ષરધામમાં જવાના છો અને બ્રહ્મ છો. ખાણીમાં જવાનું ન કીધું, ત્યાં આવ્યો છું ત્યાં જાય પાછું એમ. લાડુ જાણે કવિ છે એમ એને કીધું. હો, એ જાતને ઓળખ્યા કહેવાય. એટલે અક્ષરધામમાંથી આવ્યો છો અને ત્યાં જવાનો છો અને હું બ્રહ્મ છું. અરે જ્યાં સુધી પોતાને ઓળખે ને ત્યાં સુધી એનું સુખ ન આવે. કોઈ વસ્તુને તમે ડિટેલથી જાણો તો આનંદ, વાહ કેટલી કિંમતી છે એમ. પણ ડિટેલમાં ઉતર્યા ન હોય અને ઉપર ઉપરથી જાણતા હોય તો ખબર ન પડે. એને કોઈ મહેમાન હોય, હાલતે ચાલતે કથામાં જાઓ તો ભલે, હાલ છે કા એક ટક તો ઓછો થયો કઈ નહીં. સભા એટલે શું કહેવાય? અક્ષરધામમાં જવાનો એક માર્ગ છે. સભામાં બેઠો એટલે અક્ષરધામમાં બેસી ગયો. કેવી સભા છે? જેવી શ્વેતદ્વીપ, બદ્રિકાશ્રમમાં, ગોલોક, વૈકુંઠ લોકમાં સભા છે, એના કરતાં આ સભાને હું અધિક જાણું છું. છેલ્લા પ્રકરણનું બીજું વચનામૃત. એમાં જો કંઈ ખોટું કહેતા હોય તો મહારાજ કે અમને સર્વ પરમહંસના સમશે જી, સર્વ પરમહંસના સમશે. બોલો જી, ક્યારે ત્યાં પૂગવું પડે? જ્યારે આમાં માણસને જીવમાં ઉતરે નહીં ત્યાં, એટલે જીવમાં ઉતરી જાય તો વાંધો નહીં, તો વાંધો ના આવે. જો અહીંયા એક ઉપવાસ કરે, બદ્રિકાશ્રમમાં 100 અને સિદ્ધીપમાં 1000, એનું સરખું ફળ. હા, આપણે શું કરવાનું છે? મોક્ષનું દ્વાર અહીંયા છે એ આપણે સાબિત કરવું છે. અહીંયા એક ઉપવાસ, બદ્રિકાશ્રમમાં 100 અને સિદ્ધીપમાં 1000, એનું સરખું ફળ. શા માટે? મૃત્યુલોક એમાં ભગવાનને શાંત વિસરે છે, એનું સામીપ્યપણું છે, નજીક છે. જો માટે મૃત્યુલોક સર્વ કરતાં શ્રેષ્ઠ છે, સર્વ કરતાં શ્રેષ્ઠ છે. મહારાજે મધ્યના 45માં લખ્યું છે, હા, સત્વગુણ અને રજોગુણ અને તમોગુણ. રજોગુણ છે પૃથ્વીલોક છે, તમોગુણ છે પાતાળ છે, અને સત્વગુણ છે સ્વર્ગલોક છે. રજોગુણ છે એના પર ભગવાન સંત પૃથ્વી પર વિસરતા હોય છે. જો છે રજોગુણ પણ ભગવાનની પ્રાપ્તિ કરાવે છે. સત્વગુણ છે એના ગુણમાં અભિમાન છે, અને તમોગુણ છે ભગવાનથી છેટો રાખે છે. રજોગુણ છે રજોગુણ માયાના, લોહિયાના દસમાં લખ્યું ત્રણેય, હા, ત્રણેય લખ્યા એ પણ સારો લખ્યો. શા માટે? એ ભગવાનનો સંબંધ કરાવે છે. છે તો માયાના ત્રણેય. સત્વમ બ્રહ્મ દર્શનમ, સત્વગુણી હોય એને બ્રહ્મનું દર્શન થાય છે. સત્વમ બ્રહ્મ દર્શનમ. મૃત્યુલોક છે ભગવાન પૃથ્વી પર, પૃથ્વી છે જી. એટલે સ્વામીએ લખ્યું સાક્ષાત સવિતામાં, સ્વામી કે મૃત્યુલોક પૃથ્વી પર જે ભગવાનના ભક્તો છે એની આગળ જો નિષ્કપટ થયો એટલે બધી નિષ્કપટ થઈ ગયો, અને બીજે એને નિષ્કપટ થવાની કોઈ જરૂર નથી. જોયું ક્યાં લખ્યું? પૃથ્વી પર મૃત્યુલોકમાં, હા, શ્વેતદ્વીપમાં, બદ્રિકાશ્રમમાં નહીં, આકાશ પાતાળમાં નહીં, મૃત્યુલોકમાં. જો પૃથ્વી પર ભગવાનનું સ્વરૂપ એની પાસે જો નિષ્કપટ થઈ ગયો એટલે બધી નિષ્કપટ થઈ ગયો. પછી બીજે કાંઈ નિષ્કપટ થવાની જરૂર નથી. શા માટે? મૂળ દ્વાર છે એમાંથી પ્રવેશ કરી તો રૂમમાં વહી જવાય, પણ બારીમાં માથું મારો, દિવાલમાં માથું મારો તો ન જવાય. પણ મૂળ દ્વાર છે એ ખુલ્લું હોય એમાં તો માથું મારો એટલે વહી જવાય. મૂળ દ્વાર છે આ જો મુખ્ય દ્વાર પ્રવેશ કે ને, હા બરોબર ને, ગુરુકુળ મુખ્ય દ્વાર પ્રવેશ એમ લખેલું હોય. અહીંથી ગુરુકુળની અંદર અહીંથી જવાય છે. એમ અક્ષરધામ મુખ્ય દ્વાર પ્રવેશ છે. જો મૃત્યુલોક પૃથ્વીલોક, એટલે અહીંથી અક્ષરધામમાં જવાય છે. બોલો બોલો, એ કોણ કહી શકે? અક્ષરધામનો અનુભવી હોય ને એ કહી શકે. એ માસ્તર બતાવી શકે, રસ્તો એ બતાવી દે કે આ રસ્તે હાલ્યા. સ્વામી લખ્યું ને, સ્વામી કે આ રસ્તે હાલીએ ત્યારે ભગવાન અને સાધુ સાંભળી આવે છે. કેવો રસ્તો? જુનાગઢથી વડતાલ જઈને બે એક વાર સાંયડો કરી દઈ, ઝાડ રોપી દઈ, એ સુખેથી સાંયડે ચાલ્યા જાય, તડકો લાગે નહીં. જોયું? બરાબર ને? રસ્તો એ આજ્ઞા અને ઉપાસના, એ રસ્તે હાલે એટલે સુખ અક્ષરધામ પૂગી જાય છે. સ્વામી આ રસ્તે જ્યારે હાલીએ છીએ બતાવ્યું, એટલે જુનાગઢથી વંથલી. જેને ભગવાને સાધુ દીઠ્યા હોય સાંભળે, ન દીઠે શું સાંભળે? ત્યારે સ્વામી કે આપણે ક્યાં પરોક્ષ છે? મૂર્તિ દ્વારે દર્શન આપે છે અને હા બસ, મૂર્તિ દ્વારે ખાલી દર્શન અને સાધુ દ્વારે દર્શન અને વાતો. સમજાય? કોણ ભક્ત ભેદ પાડે? એ ગુણાતીત પાડે, બાકી ન પાડે.
જોયું? મૂર્તિ દ્વારા દર્શન આપે છે, સાધુ દ્વારે દર્શન અને વાતો થાય છે. આપણે ક્યાં પરોક્ષ છે? જોયું? રૂપશંકર કહે કે જેને દીઠા હોય સામે ન હોય ત્યારે સ્વામી આપણે ક્યાં પરોક્ષ છે? નંબર 1 લીધો, કયો ખબર ને? મૂર્તિ દ્વારે દર્શન આપે છે, સાધુ દ્વારા દર્શન અને વાતો બે કરે છે. બહુ બ્રહ્મ ભેદ પાડવો ઉપાસનામાં બહુ ભેદ પાડવો બહુ કઠણ છે. એ ગુણાતીત સિવાય ન પાડી શકે, કોઈ ના પાડી શકે. બ્રહ્મ કેમ ભેદ પાડો તમે બોલો? હાલો, આખું હાકરનું નાળિયેર છે, એમાં સોટલું કેવું કેવું, કાસલી કઈ છે, એની અંદર ટોપરું કેને કેવું, પાણી કેને કેવું, પાણી ભર્યું છે ને એમાં. બોલો. શ્રીફળ છે એનું રક્ષણ કાસલી છે, કાસલીનું રક્ષણ કોણ છે? સોટલા. માથે સોટલા હોય ને, ઉખેડો પછી ગોળ ગોળો થઈ જાય, પછી એની અંદર ટોપરું હોય, એટલે ટોપરાનું રક્ષણ કોણ કરે? કાસલી. એનું રક્ષણ કોણ કરે? સોટલા. સોટલા છે ને એ કાઢી નાખો તો થોડો ધીરે ને તો નાળી ફાટી જાય, પીડ્યું પીડ્યું કાંઈ ન કરો ને તો એ ફાટી જાય, કારણ રક્ષક હોઈ ગયું ને. હવા મંડી મળવા સીધી સીધી. જો આપણે ઉનાળે જઈ ગાલમાં થવા મળે કેવી મજા આવે આમ તો, લાલ સોળ કરી દઈએ, લાલ કરી દઈએ ને હાવ. એટલે બ્રહ્મ અનુભવ હોય, બ્રહ્મને જાણતો હોય, એનો સાક્ષાત્કાર થયો, એ વિભાગ પાડી પડશે, બાકી કોઈ ના પાડે. વિભાગ પાડવા છે ને બહુ કઠણ છે. અનુભવી આનંદમાં બ્રહ્મરસના ભોગી. હા, જ્યાં ન પૂગે કવિ ત્યાં પૂગે રવિ, જ્યાં ન પૂગે રવિ ત્યાં પૂગે કવિ, જ્યાં ન પૂગે કવિ ત્યાં પૂગે અનુભવી. હા, સૂર્ય ન પૂગે ને ત્યાં કોણ પૂગી જાય? કવિ. એ ન પૂગે ત્યાં કોણ પૂગે? અનુભવી.
અનુભવ ઉજાસ, એટલે પોતે એમાંથી પ્રસાર થયેલો, પોતે વસ્તુ કાઢેલી જોઈ, પોતે વસ્તુ બનાવી છે. જો ને દૂધ છે એમાં માખણ છે, કાઢવું પડે ને. દૂધમાં માખણ છે પછી કાઢવું પડે, અન્વય સ્વરૂપ છે, જોયું? એને કોશિશ કરવી પડે, મહેનત કરવી પડે. એને સાય નાખો, દહીં થાય, જામી જાય, પછી સલો, પછી માખણ થાય, અગ્નિ પર મૂકો, પછી ગરમ થાય, પછી ઘી થાય. એમ ભગવાનની મૂર્તિ છે, સત્સંગમાં છે, એમાંથી કોશિશ કરવી પડે. આખો સત્સંગ મહારાજનું શરીર છે જો, અને એકાંતિક સંત છે એ દ્વારા મહારાજ રહ્યા છે. એને આપણે જીવ હોપીએ તો આપણે ભગવાનનું સુખ આવે. ગાય છે ને, આખું શરીર છે, પણ દૂધ ક્યાં આવે? મોઢામાં આવે, શીંગડે પૂંછડે ટાટીએ ક્યાંય ના આવે. આસનને વળગે તો જ દૂધ આવે. એમ સંત છે એ મૂળ દ્વાર છે, એને આપણે જે હોપીએ એ કેમ કરીએ તો અંતઃકરણ અજ્ઞાન નાશ થઈ જાય અને ભગવાનના સુખ એનો અનુભવ ઉજાસ અને પ્રકાશ થાય. બોલો સહજાનંદ સ્વામી મહારાજ.